તો લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે. હલો મોસંબી ખાવા, શું કહેવાય, ચંતરા. હલો બોર ખાવા. કોમેન્ટ કરી દો, હાલો બોર ખાવા હોય તો. કેવી તમારે ખેર ગઈ મકર સંક્રાંત?
હા બધા.
આવ નયન, આવ.
તમે જગ્યા લાગે, તમે ક્યાં ગયા લાગે.
હવે એ રવિવાર જ ઘરે હોય.
તો કાલ તો રવિવાર જ તો.
કાલ કેમ ઘરે નતો?
હતો જ તે, તું નતો આવ્યો.
અરે હું કાલ હતો, કાલે હું આવ્યો હતો.
ક્યારે આવ્યો તો?
Video બનાવો.
લાઈવ ચાલુ છે, જોવું છે? લે લે લે.
અરે હે, અરે હે મારી આડી.
અરે ખા ને ભાઈ હવે.
અરે આવડા આવડા હે,
તે ત્યાં મને કોઈ દી ન કીધું કે હાલો કાકી બોર ખાવા.
મારી વાડીએ થોડા હે.
તે તારે ગમે એને ત્યાંથી લઈ દેવા પડે મને. તું કાયમનો ગરાગ હોય, તને એમ ન થાય કે આ દુકાન વાળાને બોર ખવડાવું. લે લે લે,
હમ પેલા આપી દે ને સકેડા.
સકેડા આપું. કયા સકેડા આપું? આવો.
વીસ
કઈ ખાવી છે પર બોલ, આમ હાલે દેખાય તને.
આજ તો તમને લાંબા કર્યા અહીંયા.
કઈ કઈ ખાવી છે બોલ. વેફર જો આમ રહ્યું કેટલી છે.
એને ભાગ લેવો હોય ને તો
ભૂંગરા, ઓલા
વાહ,
એમ નહીં,
ભૂંગરા ખાય, ભૂંગરા ખીચડી ઓલી
ખીચડી.
તારે ભાગ લેવો હોય ને તો આઈને રહેવું પડશે.
ઈ ખોટું પડશે તમારે.
કેમ કરવું છે?
ક્યાંય બંધીમાં છે જ નહીં. ખીચડી દઈ દો.
ખીચડી ખાવી છે એમ ને?
હા,
બાણ જ બનાવી દેતા હે, એવી ન ભાવે.
એવી નથી ભાવતી. બે દેવા, બે દેવા ઘડી ખાઈ ક્યાંક મોકલે. એ બપોર ખાય ને ભાગ દૂર નિશાળે ખાય ને ઈ તો બાકી ઘીરે ખાવું નથી, પછી ભૂખા ન થાય એટલા.
હા, સાચી વાત. તારે નહીં શું લેવાનું?
હાલ જાય.
વીસ
બીજું શું લેવું છે?
એક કે બે?
એક એક
કોઈ ચોકલેટ લેતા નહીં, ઉધરસ દવા પીવી પડે છે. સંભળાય છે ને તને?
બીજું ઓલા
બીજું શું લેવાનું છે?
આપણે પૈસા તે માટે હાલો તે
તીખા કુડકુડિયા મસાલાઓ
હાલે પાણીપુરી દે તો, પાણીપુરી મસાલા આરે લે પાછળ.
ક્યાં છે? હા
નથી ખાવા લ્યો. છોકરો ક્યાં ગયો?
એ હવે ભણો,
હા,
ત્યાંથી કામ શીખવા વયો. ત્યાં કંઈક શીખે કોમ્પ્યુટરનું.
કેટલી થાય?
હા,
હા હા
એમાં જેલી આવે ને રમવાનું રમકડું થઈ ગયું.
આમાં શું છે?
જેલી હોય ખાવાની.
નાઈ છે.
હે, એ રૂપિયો હે, એમાંય ચોકલેટ જેવું હોય.
હા છે નો લેવાય, એમાં જીવડા હોય.
હજી ધ્યાન હા, ચીવડા હોય હોય એ અમારે એટલે જ કોઈ લેતું નથી.
નથી લેતું તો લેવાય એની એવું કઈ લેવાય જ નહીં.
ના રે ના, એટલે ડર
જીવડા વાળું આપણા પેટમાં ખાય તો.
તો પછી પેટમાં જીવડા થાય. કેવો હોય નહીં ના, નવું આવ્યું જો, તને દેખાડું.
હા, ઈ હું હે,
નયન, જો તને નવું દેખાડું.
ઈ હું હે?
ઈનામ હે, આમ જો ઓલો નયન નવું જો હું હે
એટલે એમાં મળે હું?
આમાં સે હું ચિત્ર નથી દેખાતું તને?
ઓ ફોન, એરબડ્સ ને
આવું નીકળે મારી પાસે.
ફોન
હા લે, હા એટલે ફોન નો નીકળે પણ એનું રમકડા કઈક નીકળે એવું કેતા હતા.
નકલી નકલી ફોન નહીં કરતો હોય.
ફોન ની હેન્ડસ્પ્રી નીકળે, પછી આવું નીકળે, આવું નીકળે,
ઈ બચ્ચા નીકળે ભાઈ.
આમાં આ બધું બતાવ્યું ને નીકળે એમાં. એટલે આ તો જોઈએ લગભગ ખૂટી જવાનું હે.
ફોન નકલી નીકળે હો. ફોન નીકળી નકલી નીકળે.
આમાં બે માં તો હવાઈ વહી ગઈ.
ફોન નકલી નીકળે હો.
ફોન તો નહીં હોય એકયમાં, પણ એ આ બધી આ રમકડા દોર્યા ને ઝીણા ઝીણા ઈ હોય.
ઈ નકલી હોય હોય ને તો.
જો એને આમાં હોય ને બધું નીકળે. એટલે આમાં બધી હિરોઈનો અલગ અલગ છે જો, છે ને બધી અલગ અલગ બતાવજો.
હં હા,
કે ઓલું ઇન્સ્ટાગ્રામ ને એવું છે અલગ અલગ? હા એવું છે નહીં જો જો છે ને.
ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ને પાછો ઇન્સ્ટાગ્રામ ને
હા આ છોકરા જોઈએ ભાળ છે એટલે લઈ લે છે. આપડા છોકરાને આવા જ વેન કરાવવાનો હોય કા નહીં?
બધું ઈ તો છે. એવું બધું લાઈમાં ન કહેવાય,
લાઈવમાં જ કહી દેવાય, એ બધાને ખબર પડે જાહેર જનતાને.
એવું લાઈમાં ન કહેવાય.
ઇન્સ્ટાગ્રામ હે, ફેસબુક હે, પછી શું છે
હલ્યા જ નહીં કોઈ છોકરા સાંભળી લે.
યુટ્યુબ તો હે જ નહીં હો,
યુટ્યુબ થોડા
યુટ્યુબ આમાં હે જ નહીં.
યુટ્યુબ થોડું ફેમસ છે, ફેસબુક ને એ બધું ફેમસ છે.
હા એ સાચી વાત.
લે
તો હાલો આવું ઇનામ લઈ જઈએ છે. હું જીવ પર્યું થઈ ગયું છો.
પાંચ.
ટીંગાડી દઉં લાય કાને લટકાડી દઉં, કોક લેતું થઈ જાય.
બીજું શું શું નવું આવ્યું?
હે
નવું શું શું આવ્યું બીજું?
નવું આ એક જ લીધું છે, કોક વેન કરે ને.
ઓલું બીજું લેવાય કેવું નાચોસ.
ઓલા દાદા પાછા આવ્યા ને, ઓલા દાદા પાછા આવ્યા
કોણ નાચોસ ને એવું બધું લેવાય.
રેત એનું પૂછવા આવ્યા છે ને તાર કાકા હે નહીં કહી દે.
એટલે ક્યાં ગયા?
હેલો બધા કોમેન્ટ કરી દો. નવું પાક ખાવું હોય તો જો મીટિંગ લટકાડ્યો દેખાય નહીં? નહીં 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 નહીં, આ અહીંયા રહ્યો, જો અહીંયા રહ્યો, આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ. એ નવો ભાગ આવી ગયો છે. તમારે નાના છોકરા હોય ને તો મોકલી દેજો અમારી દુકાન. હા ને
એડ્રેસ કહી દેવાય.
કાંઈ ભાવે નહીં ને તો કાંઈ નહીં. આ મોગલી, આ મોગલીમાં જો આ બધા જનાવર છે, એવા છોકરા થઈ જાય, દીપડા જેવા ને સિંહ જેવા ને શું કહેવાય કા નહીં? નહીં ને આવું ખવાય.
દાદા કીધે દાદા કીધે મોટરસાઇકલ લાગે ઉપડું નહીં મારે નહીં.
આમ જો આ હાથીનું બસું ને સિંહ ને શું કહેવાય જીબ્રા ને
એ હાથી બસ નથી.
આ રહ્યું પણ નયન તું મને ક્યાં ઉલ્લુ બનાવે?
આ ઈ હાથી નું છે લે.
મોગલી ફેમસ છે પેલથી.
હમ ઈ હારું.
તને ભાવે?
હો, બહુ ભાવે.
અમારે તો સ્પેશિયલ ખાવાની હોય મેગી. અને આ
સારી.
આ શ્રી હરી જારી પણ હેને આ ભગવાનના નામ ઉપરથી ને જ બધા કુરકુરિયા બને છે.
સારી.
તો હેને આમાં ખાવાની મજા આવે ને છે એવા સ્વાદવાળા આવે છે. શ્રી હરિનો ભાગ જ એવો મસ્ત આવે, બીજા એકયનો એક એની તોલે આવે નહીં. કા નહીં?
હમ
શ્રી હરી ને એક ઓલું કેવું ગોપાલ, એ ગોપાલ નું તો આની હારે ન આવે.
ગોપાલ. એમ ઈ ખબર, એ બીજી કંપની હોય ગોપાલ.
હમ
આપણે કેમ ગોપાલ ફરાળી,
એ બાલાજી ને એ બધું માપે માપે હાલે, એમાં બધું આવી જાય ને એટલે.
બાલાજી સેવ મમરા તીખા,
હમ જેલી તો લઈ જા ને એન ટીકડા લઈ જા.
બાલાજી સેવ એવું કાંઈ નહીં.
કા?
આ જે આ રહ્યું ને આ ખોખું, એમાં પેલા ચીગમ આવે, ચીગમ આવે ને ઓલું ઈ ઈ ઓલું કેવું કેવું નાનું આવડે લાઈન વાળું આવે.
હા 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 હે હા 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 હા
કેમ જો આ લાઈન હે ને, આ એમ લાઈન આવે. પેલા એમ એવું નતું, તો હવે નહીં એવું.
છે છે.
તો ગરાક આવ્યા
ના, નાના છોકરાના કપડા નથી આવ્યા. છોકરા મમ મમ કરે, દુકાન ભાળવી છે કા નહીં?
નથી આવ્યા ઓલા ફ્રોક ને એ બધું.
હં નાના કપડા જ નથી લઈ આવતા, હાવ નાના લઈ આવી. અમારા ગરગ છે ને મોંઘા મોંઘું ગરાગ છે. બાય બાય કહી દે ને બાય બાય. હા, જો અમારે ટીંડુકડું એવું આ નાનું છોકરું હતું ને તે મને બહુ ગમતું હતું, પણ હવે મોટું થોડુંક થઈ ગયું, નથી ગમતું. વાડીએ હે ને વારે મારા જેઠ ને બધા વાડી વાવતા ને તો ત્યાં રમતો હોય, નીકળે ને મારું બેટું નાનું એવું બેઠું હોય કાને એને બોલે એવું. હવે નહીં એને બહુ નથી બોલતો કા, ટીચર નો માર ખાઈ ખાઈને બંધ થઈ ગયો સર નો કા. હવે તમને બધાને ભેગા બેહારે છે કે અલગ અલગ?
અલગ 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 થઈ
છે એવું છે
પાંચ હોય, પાંચે પાંચ ને અલગ બેહાડે.
છે. નયન નયન
વેકેશન પડે એટલે
હજી વેકેશન ગયું છે ને, વેકેશન પાડું તારે કઈ?
ઈ નહીં, વેકેશન પડે તો કરું.
હા હા, હું જોઉં ક્યાં જવાનું
તેલ નાખી નાખીને મોટા વાળ કરવા આઈ લગી,
પછી હું કરીશ?
પછી કાંઈ નહીં,
સોટલો લેવો છે?
છપરી બનવું છે.
સપરી બનવું છે. હવે સપરી કેદું ની જૂની થઈ ગઈ, હવે બધા એમ ખડા વાળ બનાવે નહીં. હા
ટિકટોક માં ફેમસ થવું હોય ને.
હા, જો કેવો નવો ભાગ ઝબકાય છે મારે, જો તડકો એવો હે ને તો.
ટિકટોક હોઈ ગયું, નકર એ બધે છપરી બને બનાવે.
ટિકટોક પેલા અંદાજ પેલા એ આવ્યું હતું.
હા, ટિકટોક.
અને આ છે ને જો પાણીપુરી ફ્લેવર છટાકા છે. તમારે આવે છે ત્યાં કોઈને તો કોમેન્ટ જરાક કરી દેજો. અને આવું આવે છે, આવું પાપાની પર્યું જો ને, નૈત નવ્યું ફોન રાખી રાખીને ઊભું રહી ગયું છે. તો જરાક કોમેન્ટ તો કરી દેજો, તમારે આવે છે કે નથી આવતું. કને એમ એટલે નહીં એની બાજુ કાળું આવશે, કેમ કે દી સામો આવતો હોય ને એટલે.
હમ
જો
હમ
શું હાલે નહીં તે
બહુ મજા મજા.
મજા મજા હાલે છે,
બહુ બંધ કરી દેવું હે.
ચાલુ જ છે. કઈ એ ખૂટી રહી ઓલી ટોપરા વાળી બે રૂપિયા વાળી હતી એ ને, એ હવે એક બે દી માં આવશે, ખૂટી રહી. આય મસ્તી ની આવશે, એવી હાવ નથી આવતી. હમ આ ટોપરાની છે પણ તો ગળી વધારે હોય. ઓલી એક બે દી માં આવી જાય રહી.
હા, એ પાંચ વાળી
બે વાળી નથી, સફેદ કાગળમાં મસ્તીની.
સફેદ કાગળ એટલે આવી જ ને જો.
હમ
તો ટોપરાની હું તમને કહું,
મારું ફોન રાખવાનું તો મેં ક્યાં મૂક્યું?
આને આવીને જો તો બસ એ તમને કહું પાંચ વાળી આવે.
હા હા, એ પણ ઈ નહીં હવે,
એવી તો પાંચ વાળી હોતી ને આવે.
એ તો ચોકલેટ જ ન જોઈએ ને.
હાલો હું જાઉં.
બસ કેમ ભાઈ ગો અથવારો થઈ ગયો એટલે એ આવજે ને એમ કોમેન્ટ કરો, નકર મારીશ. મૂકી દઉં. આજે છે સોમવાર, તો ડાળીએ ખાઈ લઈ થોડા. નવરા બેઠા ખાવાનું જ કરવાનું. પણ મંગળવારે ને રવિવારે ડાળિયા ન ખવાય એટલે ખાઈ લઉં, નકરું ખા ખા જ કરવું છે. હા, મારા શેઠ છે ને ક્યાંક દેહવા વ્યા ગયા, જવાની ગાડીમાં પણ આમ જો હવે ગયા. હાલો ડાળિયા ખાવા, કેક ખાવી છે.
કેક ખાવા લો, ઊંડો ખાવા હટાહટી, જે જોતા હોય ખાઈ લ્યો. હાલો કેક ખાવા, કેક ખાવા. અમારે જમાઈ હે ને એ કોમેન્ટ કરે જ, પણ બિચારા નવરા નથી. મારી બેન બીમાર થઈ ને, નકર એની કોમેન્ટો આવી જ ગઈ હોય, પણ બિચારા નવરા નથી. હાલો ડારિયા ખાવા. કોમેન્ટ તો કરી, પણ મને કાંઈ ઇંગ્લિશ તો આવડતું નથી, ક્યાં કરું? કોકને વાગતા હોય ને આપણને તાન ચડી જાય. ક્યાંક રમવાનું હોવું જોઈએ તો ટેકડા મારી દે. હાલો ડારિયા ખાવા, બધા આવી જાય ડારિયા ખાવા. સરસ, બધા આવી ગયા મારા લાઈવ વિડીયોમાં, તમારું સ્વાગત છે, ધન્યવાદ તમે બધા આવ્યા તો. કેમ કે અમારું થોડુંક એમાં હે ને કલાકો થઈ જાય, બીજું કાંઈ હોય નહીં. અને તમે ક્યાંથી છો કોમેન્ટ તો જરીક કરી દ્યો કે જોઈ છે અમે. ન કરો તો કાંઈ વાંધો નહીં, વયા જતા નહીં. પણ અમારા Video કેટલાક જોવો હો? લાઈવ ક્યારેક ક્યારેક આવી, કેમ કે અમારા છે ને હસબન્ડ હે ને એ વયા જાય ગાડીમાં, ક્યારેક ન બનાવો એટલે હેને લાઈવમાં તો ઓછું કરું.
હાલો ડારિયા ખાવા કે પાણીપુરી ફ્લેવર ચટાકા ખાવા, નવી આઈટમોનું કહેવાય, ડારિયા જ જૂના કહેવાય. બીજું તો શું બોલવું, એટલે ખોટું ખોટું બડબડ કર્યા રાખવાનું હોય. તમને એમ થાય કે બેનને બોલતા આવડે કે નથી આવડતું, કોઈને ભાભી થતા હોય, કોઈને કાકી થતા હોય, કોકને વહુ થતા હોય ભાઈના. જો ઘેટા બકરા ઘીરે વી આવ્યા, તમારા ગામમાં નીકળે હે? હાલો નાસ્તો કરવા. શું લખ્યું છે કઈ સમજાયતું નથી મને. કાંઈ વાંધો નહીં, તમે તારે જોયા કરો ને. હાલો ચોકલેટો ખાવી હોય તો નહીં નવી ડબલા ભેરા હે, ખાવા આવતો રહ્યો. હું તો ખાઈ ખાઈને ધરાણી એવું ભાવતી નથી. એક મારે ભત્રીજો નો આવ્યો, દીકરો ભત્રીજો, હું દીકરો મોહિત એક કામે લાગી ગયો લાગે છે. હવે દસ મિનિટ રહી હે, ધરાઈ રહી તો ખાવાનું ચાલુ જ છે. પછી છે ને એમ થાય કે મંગળવારને દી ખાવું ખાવું થાય, એટલે એમ થાય કે આજ ખાઈ જ લઉં, નકર વળી પાછું તે દી એમ થાય. કહેતા હોય બધા મંગળવારે ને રવિવારે દાળિયા ન ખવાય. જો માતાજી ઘરે આવી ગયા, જો ટાઈમ થઈ જાય પછી બધા ઘરે આવી જાય ને. નાના નાના બદુડા વાટ જોતા હોય, ગૈયા મૈયા હે અમારા બંસીના, ગૈયા મૈયા એમ કરતી હોય અમારે બંસુરી. કોણ ક્યાં? મેં કીધું ક્યાં અવાજ થયો, મીંદડા આવ્યા શું થયું?
પછી મને ગાળ દીધી હે ને, બટકું ભરાઈ ગયું મને. કોણ ગાયરું દેશે, બેટ બીટી ખાય છે એમ.
ત્યાં ન ખવાય હવે.
હવે મને ખબર જ હતી હમણાં એમ કહીશો એમ. આ મૂકી દો બધું. આમ ભોય કાંઈ આમ જેમ તેમ પડ્યું હોય છે. ક્યાં હતા તારું?
ક્યાં હોય?
તો લાવ.
માવા પીડા તો શું તાર લેવું?
કોણે કીધું?
હા, પીડ્યા.
માવા નહીં, બીજું કેટલું લેવાનું હતું?
એવું કામ પછી આ ફૂટવા દેવાય, એ માજા કરે.
હમ એવું ન હોય હવે.
લે કે લેવું
તો કઈ ગરમ નહીં. તમારે ક્યારે જવું છે?
હા, સવારે બસમાં જવાનું.
સવારે? ઓલા એક દાદા આવ્યા હતા કે ડમફર્યું જોઈ છે રેતીનું.
કેવા ટકા આ હાડી પીડા દે ને.
તે તમને જ ગાડી? હે? હાય, બોલો કોણ હે? કેવું વાસરું હે, બકરું હે? થંબનેલમાં થોડુંક થોડુંક વાંચતા આવડશે. હા, માથાનું ગરાગ આવ્યું છે. ઉતર હેઠો.
ખાવા પછી ભાગ હો.
શું લેવું છે? હા, જેલી. હાલ બીજું
બીજો ભાગ લઈને ખાવાનો.
ભાગ લેવો હે? કયો ઓલો આપું, નવો આવ્યો એ એ આપું? આ આપું ને તો
ઓલું.
આ તો આ એટલે તૂટી ગયું. લે હાલે, અહીં ચાલ, જે તૂટી ગયું છું અહીંયા તારે તોડ્યું. અહીં જા જા, દાદા આગળ પૈસા લેતા જા. હાલે, ડાયો થઈ ગયો લાગે છે કા?
ઘડીકમાં ડાયો થઈ જાય, ઘડીકમાં ગાંડો થઈ જાય.
<laughs>
ઘડીક ઘડીક નો હે.
હાલો, નાસ્તો કરવા આવી જાવ. જવું હાલો, તમને દેખાડું હું. જો મંડો નાસ્તો કરવા જ. શેઠ ક્યાં ગયા? હાલો તમને દેખાડું કે ભાગી ગયા બાર.
તો કે હું વારે નાખીશ.
મેં કાંઈ નથી કીધું હો ભાઈ, હું કાંઈ બોલી જ નથી. હમ પછી હે ને એ ધોઈ ઉડે ને મજા ન આવે. એ નાયા નો એને પેલા વાર નાખીને તો હાલ.
એ બસ હવે મૂકી દે. રમેશ બાપા એ બે વાવ્યા હતા એવાનું કોક માણસ નહીં આવી ગયું. દેખ લો મેરા ઘર. એ બાજુ દેખાઈશ, દેખાતી જ નથી. બાય બાય, હવે ત્રીસ મિનિટ થઈ ગઈ.